હળવદ માર્કેટિંગ યાર્ડ ખુલતાની સાથે જ સોમવારે જીરૂ, ચણા, રાય સહિતના ખેત પાકોથી ઉભરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ માર્કેટિંગ યાર્ડ આજરોજ સોમવારે ખુલતાની સાથે જ જીરૂ, કપાસ, ઘઉં, રાય, રાયડો સહિતના ખેત પાકોથી ઉભરાયું છે, જેના કારણે યાર્ડમાં તમામ ખેત જણસીઓની પુષ્કળ આવક જોવા મળી હતી. જેમાં આજરોજ સોમવારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં સાડત્રીસ હજાર નવસો ત્રીસ મણ જેટલા જીરાની આવક નોંધાઈ છે, જ્યારે રાયની પંદર હજાર એકસો ત્રીસ મણ આવક તેમજ ધાણાની સોળ હજાર એકસો પંદર મણ જેટલી આવક નોંધાઈ છે, જેમાં નીચા ભાવના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી.
અત્યારે માલનો ભરાવો, ખેડૂતની મજબૂરી છે કે લઈને જૂના કે નવા કે ગમે ને બિલ ભરવાના દેવાના હોય એટલે ખેડૂત ન છૂટકે વેચે.
હા. હમ.
ખેડૂત ન છૂટકે વેચે. આમાં સરકાર કોઈ ધ્યાન દેતી જ નથી.
હમ.
ખેડૂતના હિતમાં સરકાર કોઈ પણ જાતનું ધ્યાન દેતી નથી.
કેટલો હોવો જોઈએ મિનિમમ ભાવ?
મિનિમમ ભાવ આનું સાહેબ ઉત્પાદન ખર્ચ જે રહ્યું ને, વીઘે દસ હજારનો તો ખર્ચ ચડે હોળ ગુઠામાં દવાની, બરોબર.
હા હા.
હવે વીઘે સરાસરી ચારથી સાડા ચાર મણ નીકળે.
હા, ઓલા એમને કીધું કે મારે વીઘે દસ મણ ઉતર્યું.
સરાસરી ચારથી સાડા ચાર આ એરિયાની અંદર, મોરબી જિલ્લાની અંદર એક જણાને દસ મણ ઉતર્યું એક વીઘામાં, તો બીજામાં બે અઢી મણ થયું હોય, બગાડે તો એને દસ મણ કઈ રીતે?
સરેરાશ સમજી એટલે સરેરાશ કહો. સમજી ગયો.
મારે મેં વીસ વીઘાનું જીરું વાવ્યું હોય, સો મણ થયું, એકમાંથી મારે ચૌદ ચૌદ મણ થયું એક એકરમાંથી, તો એની સરાસરી શું?
સમજી, બરોબર, સરેરાશ સમજી ગયો.
ખર્ચો બધો હરખો જ થાય.